એટલે આજે બધું દૂધીનું જ બનાવેલું, જેમ કે dudhi no halvo, દૂધીના ઢોકળા, દૂધી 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 જ થઈ ગયું. આજ સવારમાં મારી મમ્મીએ ત્રણ ત્રણ વસ્તુ બનાવી.
ઢોકળાથી તાવ આવે છે, ઢોકળાથી તાવ આવે છે.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને અને ગુડ મોર્નિંગ. હજુ અત્યારે વાગમ છે નવ. આમ જો અત્યારમાં ફોનમાં નીમુબેન ભણવા માંડ્યા, નવ વાગ્યા વાગ્યા છે અને જમવાનું એકદમ સોરી શીરાવાનું એકદમ મસ્ત મજાનું આજ મારી મમ્મી બનાવે, કારણ કે આજ રવિવાર હોય એટલે થોડોક મોડા ઉઠે. હું તો દમથી દરરોજ મોડી જ ઉઠું થોડીક, પણ આ બધા મોડા ઉઠ્યા. મીરુબેન તો નાહી ધોઈને જમવાય બેસી ગયા. કા મીરુ, શું જમો હો?
કોટલા કોટલા
હે? તો જો આ છે આપણી ડિમ્પુબેનની ફરમાઈશ ઉપર પૂરી બનાવી. એટલે આ ડિમ્પુ કહે કે હું હે ને કુડલા ખાઈશ જ ને ખાઈશ જ ને, એટલે એની ફરમાઈશ ઉપર હે ને પૂરી બનાવી. બાકી આ હે ચણાના લોટના કુડલા અને હે ને હરાજ નાખવા હાટું પાછી અલગ રોટલી બનાવી. આમ જો આજ સવારમાં મારી મમ્મીએ ત્રણ ત્રણ વસ્તુ બનાવી અને મસ્ત મજાનો ચા તો હોય જ, કેમ મીરુ? હા તો અને અમારે ગાંઠિયા ને એવું હોતે ક્યાં ઈ રહ્યું. હવે ઈ નો ખા ને આજ તું, આજ તો કુડલા ખા ને ખાલી. તો સારું હાલો, મસ્ત મજાના કુડલા અને પૂરીયું ને એવું બધું હે તો સિરાવી લે કેમ?
જો મેસેજ આવી
હા તે સજાવી આમ જો.
મારી એ બેના થેમાં.
હા મમ્મીએ મારા મમ્મીએ પેલા હે ને આવી ગોળ પૂરી કરી, તો ડીમ્પુ કહે કે હું ગોળ નહીં ખાઉં, પછી એના હાટું ચોરસ કરી પાછી.
મમ્મી મને નો ભાવે, મને ખાવા દે.
તો આ મસ્ત મજાની પૂરી ડીમ્પુ હાટું જ છે. એ કહેતી હતી કે કુડલા હું હે ને પેલા મારે નથી બનાવવાની પૂરી, પછી મારા મમ્મીએ લોટ બાંધી વાર્યો ને એના હાટું પૂરીયું કરી વારી ને હરદ હાટું એક રોટલી કરી વારી અને મીરુબેન ને અમાર બધા હાટું કુડલા બનાવી વાર્યા. કેમ લાઈવ ગરમા ગરમ કુડલા એમ ને? સારું તો હાલો સિરાવી લે. અંકિતા બેને સજાવી વાયરી હોતી કેમ? સારું સિરાવી લઈને જોઈ મેડમ હોઈ ગયા. હમણાં ખારી થઈ ને તો બેકારો કરતી હતી ને તો ખારી થઈ એટલે શું થયું? રિહાઈ પાછું બહુ જો આ રિહાવાનું પીસડું છે એમાં એ હરાજમાં હે ને. પછી મેં કીધું મમ્મી એમ ન હાલે ઓ કઈ હરાજમાં રોટલી જ નકરી ન દેવાની હોય આ, કારણ કે હે ને રોટલી રહી ને રોટલી ઘી ચોપડીને દૂધમાં ચોરીને પછી હવારમાં છત ઉપર છે ને રાખી એટલે ચકલાને બધા ખાઈ લે. તો હરાજના પછી મેં કીધું આજે હે ને કુડલા ને એવું બધું બને ને તો કુડલા ને એ બધું હરાજમાં નાખશે. તો અંકિતા બેન જો હરાજ માટે બધું રેડી કરે. મારા પપ્પા હમણાં નાખી આવશે હરાજ. મારા પપ્પા નાઈ ધોઈને થઈ ગયા એકદમ રેડી. અમે બધા તો જેમને કારણ કે હું તો સાડા આઠે જ ઉઠીને મોટું મોટું ધોયું છે બસ જસ્ટ હશે અને એવી રીતે જશું. તો સારું હલો સિરાવી લઈને પછી મળી કેમ. તો જો મિત્રો અત્યારે મસ્ત મજાનું બપોર નણ થઈ ગયું હોય ને હવારથી આપણે અત્યારે ઠેઠ મળ્યા અને બકાલું આ બધું ઘણું ખરું ઉતારી આવી. આ ક્યાં ભાઈ ગઈ?
માથું વાળો, માથું વાળો.
હા મીરુ એ ત્રણેય.
મેં ડુંગળી દીધી ઉતાર્યું હતું.
હા, આ બધી બકાલ ઉધેર પણ હવે હે ને આ ખાઈને પછી તમને દેખાવ ઓલી પર પડ્યું છે બધું. અને જમવાનું મસ્ત મજાનું થઈ ગયું રેડી.
આપણે તો મોડી મોડી
આ તું ક્યાં જાસ ઘડી વડે ઊભી ખાતા ખાતા?
નાખો રાવ.
ઓહો હો હો. તો જમવામાં મસ્ત મજાની ચણાની મગની દાળ હે, રોટલા હે, રોટલી હે. અંકિતા બેન આ સજાવ્યું એટલે રોટલી અહીં રાખી દીધી, બાકી રોટલી માં હતી. અને અહીંયા મસ્ત સોરી કાકડી છે.
બસ.
એક કાકડી ગઈઢી હતી એટલી બધી જાડી એટલી બધી, તો એ ધ્યાન વગરની હતી એટલે પછી તો.
કોનું છે? આપણે જીરી જીરી.
અને જો આવી રહી કાકડી મસાલો ને એવું બધું કેમ લ્યો જોઈ લ્યો, એકદમ મસ્ત મજાનું અંકિતા બેને જમવાનું સજાવી વાયરું છે. અંકિતાને સજાવવું એવું બધું બહુ ગમે કેમ અંગો? હમ. અને લીંબુ બેન તો હમણાં લેસન કરવા બેઠા. આમ જો લીંબુ બેન અત્યારે લેસન કરે છે બેન, કેરુની હે ને યાર નખરા કરતી હતી ને તોફાન કરતી હતી ને હવે ખાવાનું થયું ને હવે એને લેસન કરતું. કાંઈ નહીં, સારું હલો જમી જમી લઈને પછી તમને બકાલું દેખાડું. ઘણું બધું એક તો પાછું ઉતરું છે. કર લે કર લે પેલે એ કર લે. તો ચારા પાડતી હતી મારા પાડ તો.
તો જો અત્યારનું વાતાવરણ કાક.
તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું વારુનું રેડી થઈ ગયું ને અત્યારે મસ્ત મજાનું વારું મસ્ત એટલે ઢોકળા બનાવવાના આવી જાય. તો જો આજે છે દૂધીના દૂધીનો હલવો છે, જસ્ટ ગરમા ગરમ હે ને હજે લઈને જ આવી એમ. જો દૂધીનો હલવો છે, કઢાઈ છે ને આજ બરી ગઈ મારાથી, બટી વહી જાય કઈ નહીં. આ દૂધીનો હલવો છે અને અહીંયા જે છે ને દૂધીના ઢોકળા છે, પણ આ ઢોકળાનો જે વઘાર કરવાનો બાકી એને હું હે ને હજે હે ને વાટકામાં સર્વ કરી વારી. અત્યારે તો જે ઢોકળાનો વઘાર કરવા દેવાનો છે મોરીને જે બસ જો રેડી કર્યું હતું, એટલે મમ્મી મસ્ત મજાનો વઘાર કરી નાખે. કેમ મમ્મી? હા હા, હાલ્યો હાલ હટાહટી, થોડુંક મોડું થઈ ગયું એટલે. કારણ પછી એ છે ને દૂધી, હવે મને એમ છે કે હવે દૂધી એટલી બધી ઉતરશે નહીં. છેલ્લી દૂધી હતી, બે દૂધીના ઢોકળા કર્યા ને બે દૂધીનો હલવો કર્યો ને એટલું થયું છે. એ દૂધીનું જ છે બધું જમવામાં, કંઈ બીજું જમવાનું નથી. ઢોકળા અને હલવો ને એવું જ છે. જો મસ્ત મજાનો રાઈનો મરચાનો ને એવો વઘાર કરી વારે ને પછી તમને દેખાડું. અને ત્યાં હલવો થોડો ઠરી જાય એટલે વાટકામાં સર્વ કરી વાળું, પછી દેખાડું. તો ફાઇનલી દૂધીના ઢોકળાનો વઘાર થઈ ગયો અને મેં મારો હલવો એકદમ થોડો ઠરી ગયો હતો તો ડીશમાં પ્લેટિંગ કરી વાળી અસલ મજાની. તો જો આ છે દૂધીનો હલવો અને આ છે દૂધીના ઢોકળા. અને ડીંબુબેન તો બેહી ગયા છે.
બહુ સરસ છે.
હે,
અને તે બનાવ્યા હોત ને તો હારા નો થાત, મમ્મીએ બનાવ્યા હે ને બહુ સરસ.
સાચું કહું ને એ ડીમ્પુ તો મેં જ હલવો બનાવ્યો છે.
હાવ દંધારો, હાવ દંધારો.
એને હે ને પેલા મેં એમ કીધું, એને મને પૂછ્યું કોને હલવો બનાવ્યો, તો મેં કીધું કે હે ને મમ્મીએ બનાવ્યો, તો કે અસલ અસલ.
સરસ છે, બસ.
અને મેં કીધું ને કે મેં મારું નામ ગમે એ વસ્તુ પડે ને તો કે ખરાબ જ બન્યું છે.
સરસ છે, સરસ.
એને મારાથી મારા વખાણ ન થાય કા તારાથી
તાર કીટા.
એવું હે. મસ્ત મજા ડીંબુને ગરમ ગરમ હલવો હોય ને એટલે અમારે ડીંબુને ગરમ ગરમ હલવો તો બહુ જ ભાવે. કેમ બેન, સાચું ને?
આ એક વાટકી થાય ને આખી ડીશ લઈ લઉં.
એ આખો ડ્રેસ વિખાઈ ન જાય મમ્મી ચુંદડી મૂકી દે તો. એટલે આઈ જાય બધું દૂધીનું જ બનાવેલું હોય, જેમ કે દૂધીનો હલવો, દૂધીના ઢોકળા, દૂધી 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 જ થઈ ગયું આજે. કારણ કે હવે છેલ્લી છેલ્લી દૂધી હોય, હવે પછી દૂધી નહીં ઉતરે એવું અમને લાગે, કારણ કે ક્યાંય આવતા નથી. ઓલો શું કહેવાય મમ્મી એને, એટલે આપણે જે નાનકી નાનકી દૂધી હોય ને હજી આવતી નથી, એટલે અને આવે છે ને તો એ વરસાદના કારણે બરી ગયું હતું ને એવી રીતે થયું હતું.
ઓય,
એટલે આપણે છેલ્લી વખત હરખી રીતે બે દૂધીનું દૂધીનું કરી વાર્યું. કેમ ડીંબુ, આજ તો બહુ દૂધી દૂધી થઈ ગયું કે તો
બુદ્ધિ
દૂધી બુદ્ધિ દુધી ખાન તો બુદ્ધિ આવે, તારામાં નથી બુદ્ધિ એટલે દૂધ.
જો ન ખાવ.
હા તો મૂકી દે મૂકી દે, તમ તાર હું ખાઈ જઈશ.
ના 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 ના,
ના મૂકી દે, દૂધી ખાય ને એનામાં બુદ્ધિ આવે. આમાં ડીમ્પુ એટલે જ દૂધી ખાય. કેમ હલવો જ ખાલી, ઢોકરા તો અડશે નહીં. કેમ ઢોકરા ખાને
ઢોકરાથી તાવ આવી જાય, ઢોકરાથી તાવ આવી જાય.
ઈયોમાં એવું કાંઈ ન હોય ડીમ્પુ, અમારે બધાને ઢોકરા જ ખાવાના છે. સારું હાલો તો મસ્ત મજાનું દૂધી દૂધીનું બધું છે તો જમી લઈ.
ઓય, એને નંદા છોકરાઓને એને દૂધીના ઢોકરાથી તાવ આવી જાય, મોટા ન આવે.
હા તું નનકી નથી, તું મોટી થઈ ગઈ હવે. હવે તું છ વર્ષની થઈ ગઈ, હવે તું છ વર્ષની થઈ ગઈ.
તમારા જેવડી થોડી
હા ઈ હે ખારું. હાલો મસ્ત મજા.
જમીરું લે હે. જો
મીરુબેન જો અલગ એનું લઈ લે હાથે. કેમ મીરુ? સારું હાલો મસ્ત મજાનું હે બધું તો જમી લઈ અને પછી મળી. કેમ હાલો પછી ડીમ્પુ બેન આજે કે હે કેવો હલવો બન્યો કેમ? હજે તો આખી ડીશ ખાઈ જાય ને પછી કેમ
કઈ ડી
એ ડીશ આખી એને ખાવાની છે હલવાની.
ના ના, ડીશ માર ખાવાની છે.
અરે અરે
આપણે બે અડધી અડધી થાય. મારા અડધી નો થાય, મારે આખી જોઈએ.
અરે અરે ડીમ્પુ હવે શું થાય?
તો એના હાટુ બીજી બનાવે અને મારા હાટુ બીજી બનાવે. દૂધી કોણ લઈ આવશે?
દૂધી જ નથી એટલે તો આટલો બનાવી વાયરો.
ઢોકળાની બનાવે એક ડીબુ હાટુ, ઢોકળાની મારા હાટુ નહીં. ત્યારે દૂધી પડી હો બીજી.
દૂધી બી પડ્યા હે, દૂધી નથી પડી.
હે કે તારી વ્યક્તિ ખાલી કરી દઈ.
હા
જો
હા તો એ માં ડીપુ આ બીજી વાર જોઈએ તારે.
જો.
હા ડીપુ તો આખો હલવો ખાલી ખાઈ ગઈ. તો જો કઈ નહીં મિત્રો, અત્યારે અમે જમી તો કેરુનું લીધું હતું ને બસ અત્યારે જો હુવાની તૈયારી કરતા હતા ને અત્યારે વાગમ થયા પોણા અગિયાર, અગિયાર વાગ્યા જેવું થયું, અગિયાર હવા અગિયાર એટલે સાડા અગિયાર જેવું થયું છે. અને બસ જો મારો વિડીયોને ડાઉનલોડ ડાઉનલોડ થતો હતો, એડિટિંગ થઈ ગયું હતું, એટલે પછી મેં કીધું આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. આજનો આખો દી જો કે કહું ને તો આજનો આખો દી આપણે ફૂડી ગયો, એમ કે સવારમાં હેવી હેવી નાસ્તો, પછી બપોરે એવી રીતે થઈ ગયું હતું. બપોરે તમને લાઇટ હતું એટલે બધું નોર્મલ જે આપણે શાક ને એવું હોય ને, અત્યારે હાંજે એવી થઈ ગયું. હેવી તો નહીં પણ આજે આપણે નવું નવું બધું આમ થોડુંક આમ દિનચર્યામાં ઘણો બધો ફેર આવી ગયો, જમવામાં ઘણો બધો. સવારમાં કુડલા પૂરી રોટલી, જો કે રોટલી તો હરાજ નાખવા પૂરતી જ બનાવી હતી, પણ કુડલા ચણા લોટના કુડલા ને પૂરી બહુ મસ્ત આવે એવી હતી. હવે ડીમુબેનની ફરમાઈશ ઉપર પૂરી બનાવેલી હતી, બાકી એને એકને જ કુડલા ન ભાવે આખા ઘરમાં, એટલે ત્યારે તો અમારે કુડલા બનાવેલા હતા, સોરી પૂરી બનાવી હતી એના હાટુ મારી મમ્મીએ પછી સ્પેશિયલી. અને પછી તો બપોરે તો ચણા દાળ ને મગની દાળનું શાક અને રોટલી ને એવું બધું હતું. અને પછી અત્યારે હાંજે આપણે દૂધી દૂધી થઈ ગયું, દૂધીના ઢોકળા અને દૂધીનો હલવો, એટલે બે મસ્ત મજાનો દૂધી દૂધીનું થઈ ગયું હતું. તો કંઈ નહીં જો મિત્રો, અત્યાર સુધી છે ને હું મારું સ્પેસ સ્ટોરેજ સ્પેસ ખાલી કરતી હતી. અત્યારે થોડીક વાર પહેલાંનો જે કટ વીડિયો જોયો ત્યાંથી મારો વીડિયો કટ થઈ ગયો હતો, સ્પેસ ફૂલ થઈ ગઈ હતી, મારો વીડિયો હાથે હાથે બંધ થઈ ગયો હતો. અત્યારનો એ એ પછી હું કેટલું બધું બોલીને પછી મેં જોયું ને ફોન આમ કરીને તો મારો બંધ બંધ થઈ ગયું હતું, એટલે કંઈ ખબર ન રહે ને કંઈ નહીં. સારું હાલો, આજ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને એનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધે bye bye, tata, see, subscribe.